જય માતાજી મિત્રો, કેમ છો? તો સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં સોની રાવત સિદ્ધાર્થની આઈડીમાં. તો આજે અમે જઈએ બધા મહેસાણા સોન પાર્કમાં. તો બધાને જો કે પહેલા હું ગઈ હતી, પણ આજે ફેમિલી સાથે બધા જઈએ છીએ.
આ પેલું પાણી ભરવું હતું પેલા ટાંકી બતાવ.
તો અમે ગયા છીએ નગાણા બસ, ત્યાં ગાડીમાં ગેસ પુરાઈએ છીએ.
બોલો ફટાફટ.
તો પપ્પા ગેસ પુરાવે ત્યાં સુધી અમે આયા નીચે. તો જોઈએ આગળ અમારા લલ્લુભાઈ છે શું કરી. તો ગાડીમાં ગેસ પુરાઈ દીધો છે અને અમે ફરીથી હવે નીકળ્યા છીએ મહેસાણા. તો હવે અમે પહોંચી ગયા છીએ સોન પાર્કમાં. તો આ છે ત્યાંનું લોકેશન અને અમારા બે ભાઈઓ કુલદીપ અને અરુણ. તો બધા ફેમિલી સાથે આવ્યા છીએ અને આપણે અંદર જઈએ, અંદર શું શું છે આપણે જોઈએ. તો આ બહારનું બધું છે સોન પાર્કમાં. અહીંયા સાઈડ ઉપર ટિકિટનું છે, તો આપણે જઈશું હવે ટિકિટ લેવા. અહીંયા ફુવારાની પણ સગવડ છે, તો 5-5 મિનિટ પછી અહીંયા ઝીણા ઝીણા ફુવારા આવે છે. તો અહીંયા ખાટલાની પણ સગવડ છે, તો તમે બેસી શકો છો અને થોડી વાર આરામ પણ કરી શકો છો. તો અમે ટિકિટ હવે લઈ લીધી છે અને હવે અમે જઈએ છીએ અંદર. તો આ ટિકિટનું છે કાઉન્ટર, તો આપણે ત્યાં ટિકિટ લઈ લઈશું.
તો આ છે ત્યાંનું બહારનું લોકેશન. બ્લેકમાં આલો તો.
આ બાસ્કેટ અંદર આપીને બાજુમાંથી શૂઝ લઈ લેજો.
તો હવે એન્ટ્રી થાય છે, તો હવે અમે જઈએ છીએ અંદર.
તો મિત્રો, હવે અમે અંદર એન્ટ્રી કરી દીધી છે અને અંદરનું લોકેશન, નજારો તમે જોઈ શકો છો કેટલો સરસ છે. બહુ મજા આવે તેવી જગ્યા છે. ત્યાં તમે ફેમિલી સાથે, કપલમાં, બધા ભાઈ બહેન બધા જ જઈ શકો તેવું જગ્યા છે. ખૂબ જ મોજ આવે તેવું લોકેશન છે. અમારા કુલદીપભાઈ, અમારા અરુણભાઈ ખૂબ જ મોજ કરે છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. બધા ડાન્સ કરતા હતા તો મને પણ ડાન્સ કરવાની ઈચ્છા થઈ ગઈ, તો મેં પણ થોડો ડાન્સ કરી લીધો. અંદર સાઉન્ડ વાગતું હતું પણ બેકગ્રાઉન્ડમાં મ્યુઝિકના લીધે કોપીરાઇટ આવે એટલા માટે મેં વોલ્યુમ નથી લીધો તેનો. પણ ખરેખર અંદર બહુ જ મસ્ત છે, તો જે લોકો ગયા નથી તે અવશ્ય જજો. અમારા અરુણભાઈ અહીંયા સ્લીપ ખાય છે. અમારા પપ્પા પણ બાકી રહી જતા હતા, એ પણ સ્લીપ ખાય છે, જોઈ તમે વિડીયોમાં જોઈ શકો છો. અને બધા ખાતા હતા તો મારી પણ ઈચ્છા થઈ ગઈ તો હું પણ જઈ. તો અહીંયા એક ઉપર ભાઈ હતા, તો એ આ રાઉન્ડમાં બેસાડીને પછી આપણને અહીંયા નીચે સ્લીપ મરાવે છે. તો ખરેખર બહુ મસ્ત જગ્યા છે, બહુ મસ્ત લોકેશન છે. ખરેખર બહુ જ મોજ આવી ગઈ તેવી લોકેશન છે, તો એકવાર જરૂરથી જજો. 400 રૂપિયા ટિકિટ છે અહીંયાની. શનિ રવિ કદાચ 450 છે અને સોમથી શુક્રમાં છે 400 રૂપિયા. તો જે લોકો ગયા નથી તે જજો. ટિકિટ પણ બહુ વધારે નથી અને ફરવાની બહુ લોકેશન, જગ્યા પણ મસ્ત છે.
તો અમારા કુલદીપભાઈ, અરુણભાઈ બધા મોજ કરી ભાઈ, બરફ ફેંકી ફેંકીને એકબીજા ઉપર. તો તમે જોઈ શકો છો વિડીયોમાં. અમારા કુલદીપભાઈ બાકી રહેશે તો એ પણ જાતે જાતે પોતે ખુદ ઉપર ને ઉપર બરફ નાખી પોતે ને પોતે. કુલદીપભાઈ તો બરફ નાખતા નાખતા પડ્યા ભાઈ. વિડીયોમાં તમે જોઈ શકો છો, કુલદીપભાઈ અમારા બહુ નખરા હોય છે. ખબર નહીં આ ટેણિયું કોણ હતું ભાઈ. મેં ખાલી એક થોડોક જ બરફ નાખ્યો એની જગ્યાએ એને મને આખી બરફમાં ધોઈ નાખી. વિડીયોમાં તમે જોઈ શકો છો, બહુ મસ્તીખોર હતું છોકરું. અહીંયા મ્યુઝિક ચાલુ હતું તો સાઉન્ડ બહુ મસ્ત હતું, ડાન્સ કરો તેવું મન થઈ જાય. તો મેં તો પણ થોડો ડાન્સ કરી લીધો ભાઈ, આપણે તો રહેવાયું નહીં. અહીંયા અમારા કુલદીપભાઈ, અરુણભાઈ વિડીયો ઉતારી અને પછી મેં કીધું મારો ભાઈ વિડીયો લો તમે એકલા એકલા ઉતાર્યા વગર. તો પછી મેં પણ થોડો વિડીયો લેવરાયો એમના જોડેથી. તમારા કુલદીપભાઈ રાઉન્ડ ફરી ફરી અને વિડીયો લે છે. અને પછી આવ્યા અમારા ભાઈ એક સાઈડમાં ગુફા છે ત્યાં, તો અહીંયા તમે બધા બેસીને વિડીયો ફોટોશૂટ કરી શકો છો. ફોટોશૂટ માટે ભાઈ બહુ મસ્ત લોકેશન છે અહીંયા. અહીંયા અમારા અરુણભાઈ, કુલદીપભાઈ ખબર નહીં શું વાતો કરી, ઘૂસપૂસ ઘૂસપૂસ કરે જોઈ બે જણા. ખબર નહીં પેલો કેવાય જઈએ ને પેલો કેવાય જઈએ, એવી વાતો થઈ એમના વચ્ચે. મારે તો કોઈ પૂછતું જ નહીં ભાઈ, આપણે તો એકલા એકલા ફરીએ, એકલા એકલા મોજ કરીએ બાકી. તો અહીંયા અમારા અરુણભાઈ ગુફા પાડી ગયા તો અમારા કુલદીપેન બોલાવી કે કુલદીપ ઓયા, કુલદીપ ઓયા, હે ગુફામાં મસ્ત. હવે આ તો ડાન્સ કરવા મન થઈ ગયું ભાઈ ગુફામાં. આ ગુફામાં બેને તો ડાન્સ કરવા માંડ્યા અમારા અરુણભાઈ. કુલદીપભાઈ ચેડી બાકી રહી જતા તો એને કીધું આવતા રહો. આમાં અરુણભાઈ લટકો તો જુઓ તમે.
ભાઈ, હું પહેલા એકવાર જઈ આવી હતી અહીંયા, પણ બહુ મજા આવી, તો મેં કીધું ચાલો ફેમિલી સાથે જઈએ એકવાર. તો મારા ભાઈ અરુણ, કુલદીપ, મમ્મી પપ્પા અને હું, અમે બધા જ ગયા હતા. અહીંયા બધાને ઠંડી લાગે તો એટલા માટે બધાને જેકેટ આપ્યા હતા. અહીંયા હાથ મોજા બધું આપ્યું. તો અમારા કુલદીપભાઈને ખબર નહીં શું થયું, આ કુલદીપભાઈ તો અંદર જેકેટ કાઢી નાખતા હતા. બધા અહીંયા ઠંડી લાગતી હતી એ જેકેટ કાઢીને ઉભા રહ્યા હતા. અને પછી વિફર્યા ભાઈ, મગજ જોયું એમનું તો મારા મને આખી બરફ બરફ કરી નાખ્યો એને તો. આ તો બરફ નાખક શિખર મારે જ ખબર નહીં પડતી. આઈટમ માણસ. અમારે કુલદીપભાઈ વિડીયો ભાઈ જેને ગમતો હોય પેલા લાઈક કરજો, કોમેન્ટ તો ભાઈ કરજો જ કે કુલદીપભાઈનો વિડીયો કેવો લાગ્યો. તો કુલદીપભાઈને આપણે બ્લોગમાં લેશું હવે બધા જ. એમને અમદાવાદ જવા જ નહીં દેવા આવે. ખબર નહીં આ જોઈએ કેવો નખરો કરે. આ બધા બરફમાંથી અંદર બહાર જતા હતા, એની જગ્યાએ બરફમાં ઊંઘી જાય, કે તો કપડાં કાઢીને ઊંઘી જાય, કે તો એમણે ઊંઘી જાય. ખબર નહીં ચી ચિયા ગ્રહથી આવેલો માણસ આય રે. એને નથી ઠંડી લાગતી, નથી ગરમી લાગતી, એને હતું શું એ જ ખબર ના પડી. અમે બધા અંદર ઠંડી લાગતી હતી, મેં કીધું ચલો, અરુણ કુલદીપને કીધું ચલો બહાર જઈએ, અને એ તો કે ના, મને તો હજુ અંદર રહેવા દો. એને નથી ઠંડી લાગતી, નથી ગરમી લાગતી, અને કોઈની બરફમાં ઊંઘી જાય, જેકેટ કાઢીને બરફમાં ઊંઘી જાય. તો ચાલો, અમે ખૂબ મોજ કરી લીધી. પછી અમે જઈએ બહાર અને બહારનું લોકેશન તમે જોઈ શકો છો. તો એક સાઈડમાં ગેટ છે, ત્યાંથી બહાર જવાય છે. અને બહાર આવીને પછી અહીંયા જે રૂમ છે ત્યાં બધા ભાઈઓ ઊભા હોય, એમને જેકેટ ને કપડાં, પેલા બૂટ અને પછી મોજાને આપી દેવાનું હોય. તો અમારા કુલદીપભાઈ અરુણભાઈ બૂટ કાઢી, મોજા કાઢી, ઠરી જા ઠરી જા કરી. અમે રહી જતા હતા, અમે કાઢી દીધા બૂટ,
જેવું રહ્યું કુલદીપભાઈ, અરુણભાઈ? હા, ઠરી ગયા? મજા આવી?
જેકેટ કાઢીને પછી અમે જ્યાં.
હા, ઠરી ગયા. તો હવે અમે અંદરથી હવે જઈએ છીએ બહાર. તો બહારનું લોકેશન તમે જોઈ શકો છો. અહીંયા સાઈડમાં નાના છોકરાઓને પાણીમાં રમવું હોય તો એમના માટે છે. હવે અમારા મમ્મી ને પપ્પા બેઠા છે બાયણે ખાટલામાં, તો અમે થોડી વાર ત્યાં આરામ કરશું અને પછી જઈએ આપણે અંદર.
તો અમે ત્યાંથી ફરીને હવે આવ્યા ગેમ ઝોનમાં. તો અમારા અરુણભાઈ કુલીભાઈ હવે એકબીજા વચ્ચે ગેમ રમે છે કે હું જીતું ને પેલો કે હું જીતું. હવે આપણે જોઈએ કે બેમાંથી કોણ જીતે છે અને કોણ હારે છે. તો એ વિડીયો જોવા માટે તમારે નેક્સ્ટ વિડીયો જોવો પડશે. તો હું પાર્ટ 2 મૂકીશ, તો ફરીથી જોજો. અને બીજા વિડીયોમાં બહુ બધી મોજ કરી છે, એ પણ બ્લોગ તમને 2 દિવસમાં આવી જશે. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય.